નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. ઉમેદવાર મિત્રો, સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. જે અલગ અલગ યુનિવર્સિટીઓ જે છે, ગુજરાત યુનિવર્સિટી હોય કે એસપી યુનિવર્સિટી હોય કે જીટીયુ હોય કે આંબેડકર યુનિવર્સિટીઓ સિટી હોય, એની અંદર જે સીસીસીની પરીક્ષા લેવાનું બંધ કર બંધ કરવામાં આવ્યું હતું, એ સરકારે આદેશ કરીને કીધું છે કે ભાઈ, તમારા સેન્ટરો ચાલુ રાખો, બંધ ના કરો, બરાબર છે? તો એના માટે થઈને સરકારે આદેશ જાહેર કર્યો છે. વિગતે જોઈએ તો ટ્રિપલ સીની પરીક્ષા બંધ ન રાખવા યુનિવર્સિટીઓને સરકારે આદેશ કરેલો છે. સ્કૂલો અને કોલેજોથી માંડીને વિવિધ વિભાગોમાં સરકારી કર્મચારીઓની ભરતી વધતા નવા કર્મચારીઓ ઘણા બધા વધ્યા છે અને જૂના પણ હજુ ઘણા કર્મચારીઓની ટ્રિપલ સી પરીક્ષા બાકી હોવાથી સરકારે યુનિવર્સિટીઓને ટ્રિપલ સી પરીક્ષા બંધ ન રાખી સેન્ટરો ચાલુ રાખવા આદેશ કર્યો છે. ગુજરાત સરકાર દ્વારા બે હજાર છમાં જીઆર કરીને સરકારના વિવિધ વિભાગોમાં ભરતી થતા ક્લાસ વનથી માંડી ક્લાસ થ્રી સુધીના કર્મચારીઓ માટે ટ્રિપલ સી પરીક્ષા પાસ કરવાનું ફરજિયાત કર્યું છે, જેમાં ક્લાસ ત્રણના કર્મચારીઓ માટે ટ્રિપલ સી અને ક્લાસ એક અને બેના કર્મચારીઓ માટે ટ્રિપલ સી પ્લસ પરીક્ષા ફરજિયાત કરવામાં આવી છે. ડાયરેક્ટ સિલેક્શનથી કે પ્રમોશનથી કોઈપણ રીતે નિમાતા કર્મચારીઓએ કોમ્પ્યુટરના નોલેજ માટેની આ પરીક્ષા પાસ કરવી જરૂરી થતાં સરકારે રાજ્યભરમાં સેન્ટરો મળી રહે તે માટે સરકારી યુનિવર્સિટીઓને ટ્રિપલ સી પરીક્ષા લેવાની જવાબદારી સોંપી હતી, જેને પગલે ગુજરાત university, GTU, Ambedkar university, SP યુનિવર્સિટીની અનેક યુનિવર્સિટીઓએ પરીક્ષા લેવાનું શરૂ કર્યું હતું. પરંતુ જીટીયુ દ્વારા બે હજાર ઓગણીસમાં અને ગુજરાત યુનિવર્સિટીએ ગત વર્ષે પરીક્ષા લેવાનું બંધ કરી દીધું હતું. આંબેડકર યુનિવર્સિટી દ્વારા પરીક્ષા લેવાતી હતી, પરંતુ નવા ભરતી થતા અને જૂના કર્મચારીઓ સાથે ટ્રિપલ સી પરીક્ષા માટે અરજદાર કર્મચારીઓની સંખ્યામાં વધારો થતાં અનેક બેકલોગ થયો હતો, જેથી સામાન્ય વહીવટ વિભાગ દ્વારા તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટી, જીટીયુ અને આંબેડકર યુનિવર્સિટીના અધિકારીઓ સાથે બેઠક કરીને પરીક્ષા લેવાનું બંધ ન કરવા માટે આદેશ કર્યો હતો, જેને પગલે જીટીયુ દ્વારા ટ્રિપલ સી પરીક્ષા ફરી શરૂ કરવાની જાહેરાત કરી દેવાઈ છે. જે મુજબ સત્યાવીસથી દર મહિને બીજા અને ચોથા શનિવારે ટ્રિપલ સી પરીક્ષા લેવાશે, જે માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ શરૂ કરવામાં આવ્યું છે, જેનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર પણ ઉપલબ્ધ છે. મિત્રો, વીડિયો ગમ્યો તો જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો. બસ એ જ, આભાર સાથે જય હિન્દ, જય ભારત.